આઈ ગયા?
હોય કાકા, આવી ગયા.
ફરીને આયા એમ?
હોય હોય.
એક મહિનેથી આયોજન આર્યું મોડ્યું છે, ઠેલા લઈ લઈને કભા વળગાડીને હેડ ભાઈ.
પાછા ફરવા તો જવું પડે ને દિવાળીનું.
હવે ફરી રહ્યા?
હો, હવે ફરી રહ્યા.
હવે ધંધે વળવાનું છે?
ધંધો તો વળવાનો છે, પણ હજી એક જગ્યાએ જવાનું છે.
ચોકન જવાનું છે?
અમદાવાદ પોખરિયા.
આ તો પૈસા ચોથી લાવે છે?
ના, ભાઈબંધો આવે પાસેથી.
ભાઈબંધ પાન લાવે એમ?
હોય.
કે ભાઈબંધને તું લઈને ફરે છે?
ના ના, ઈજા મને લઈને ફરે છે.
એમ?
હોય.
તો સારું કહેવાય, તને ભાઈબંધો લઈ જઈને ફરવે છે. આ નવાઈ લાગી મને તો.
અરે બધી વાત આવે છે, પણ હવે ખેતરમાં હમણાં બે દાડા નહીં આવું હું.
કેમ?
ના, હમણાં થાચો છું એટલે.
એટલે શું કામ કરતો તો થાક્યો?
આ ફરવા જતો ને એટલે.
એટલે ફરવામાં તો બેઠા બેઠા સાધન આમ ફર્યો હોય છે, શેને થાક્યો?
પણ આ બધા લુગડા ને બધું ફરવા માટે લઈ જવું પડે ને એટલે.
એટલે શું તું અહીંયા શું કામ કરે છે? તાર લુગડા લઈ જાવ ક્યારથી?
પછી ક્યાંક નાવા જ્યાં હોય, ક્યાંક ફરવા જ્યાં હોય, રાત રોકાણે ના બદલાવા પડે એમ.
હવે બેટા ધંધે વળો. હવે દિવાળી તો તમે આજ નહીં કાલની છે, પછી ધંધો કરવાનો તો નહીં કરવાનો?
કરવાનો કરવાનો. હવે દિવાળી અમે જાતી રહી, બે દાડા ખાલી આરામ કરવા દો.
હાર તું આરામ કર, હું ખેતર જાતા આવતા નકા પાછ ભાઈ બંધ આવે ને તો હંગાત નીકળી જાય છે.
હા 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 રોડો. હા હા, પણ નહીં જવું હવે.
આયા કોમ કરી અમારે અત્યારે વગડે જવાનું.
દિવાળી એ જતી રહી, બાઇક ને ચેચી છે હળીજી, હવે હમી કરાવવા જવું પડશે. આમ તો એ સારું કર્યું, દિવાળી જ્યાં છે બધું થયું છે ને એ સારું કર્યું. શેઠ
ચમ છો કહો અરવિંદજી?
સારું સારું.
એટલે શું કરો છો બાઇક ને?
આ બાઇક ને નેસે ચેચી સડી ગઈ છે કે એટલે હમું કરાવવાનો વિચાર કરું છું.
હવે હવે અરે ભાઈ, પણ નવું લાવી દો કે
તમે કેમ ભૂલા પડ્યા?
ખુલ્લા પડે?
ખુલા ને તમે કેમ ભૂલા પડ્યા રસ્તે?
હા, આ રસ્તે ભાઈ ભૂલું પડવું પડે.
કેમ?
આપણે પેલા કોંતીજી રહ્યા, કોંતીજી કાટ.
એ તો એ માર ભાઈ છે, માર ભાઈ છે મોટા.
હે, એ તમારો ભાઈ છે?
હોવે.
અરે ભાઈ, મને તો ખબર જ નહીં. અને એ છોકરો પેલા વિકાસજી ભૂખડ.
તમારે શું કામ પડ્યું?
મારે ભાઈ દુકાન કરવાની છે ખાણા પીણાની, બરોબર?
હા,
એટલે એ ભાઈ નોકરી લઈ જવા છે કોંતીજી છોકરા.
એ શેઠ એક વાત કહું તમને, એના તો નોકરી લઈ જ ના જાતા તમે.
કો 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 જમ પૈસા મારે હાલવા છે, એમાં તમને શું વાંધો છે? અને ભાઈ ભાઈમાં આવું કરવાનું હોય?
હા, મારો ભાઈ મોટા ભાઈનો છોકરો છે, મારો ભત્રીજો છે, પણ એને ખાવા જોવે ઘણું,
હા, હવે ખાઈ ખાઈને કેટલું ખાશે? પાંચસો હજારનું આપણે પૈસાની નહીં પડી ભાઈ.
તો પછી તાર લઈ જો તાર.
એટલે પણ લઈ જવું, ઘર બતાવવું એમ કહેવા માંગુ છું, મેં ઘર નહીં જોયું.
તમારે ઘરે જવું છે ને એ ઘેર જવું છે ને, આ હો હું દેખાય ને ઈ એનું ઘર આ રહ્યું, હો મું રહ્યું.
હે, હો હો હો, હા, આ રીત તો તમારું ઘર છે બાજુ,
હો, મારું ઘર આવ્યું આગળ હમણાં.
તમારું આ બાજુ, ઓમનું એ બાજુ અડીને જ છે એમ ને?
હોય ઠંડીને જ.
સારું તાણ હડો.
એ આવજો હો.
ઓય, હા, આ જો ઠેલો લઈને હેડ્યા પાછા.
અલા કાકા, કીધું તું કે છેલ્લો મારે ખોકરિયા બાકી રહી ગયું છે.
હા, ફરી નહીં રહ્યા હજી એમ ને?
હવે આ છેલ્લું એક છે અમદાવાદ વાળો.
હવે તું તો કોકરિયા ફરવા જાય છે, તારો બાપ તો પાટણે ફાળતો નહીં.
હવે તો કાકા રહેવાનું એટલે હું છેલ્લો ફરી ના આવે એટલે હવે હું ધંધે લાગી જઈશ.
હારો હટાવજે હવેલો પાછો.
એ હા
કેમ ભાઈ પાછા આયા?
કાકા, પેલા શેતર શેઠ આવે ને એ મારું ના કહેતા.
કેમ તારું ના કહેતા? હું જુલ્યા છે તું ઠીક ના પાડું?
કાકા, એ બધી હું પાસે વાત કરીશ, ખાલી એમ કહેતું કે મોમા નહીં ગયો છે મારું પૂછે તો.
હું એવું બધું કોઈ જૂઠું બોલવાનો નહીં.
કાકા, મારી આટલી વાત મોના, હું તમારું કે બધી વાત કરીશ ને બધું કોમે કરીશ હવે.
હારું તો હંતે જાય હેડ. શેતુર શેઠ આવે ને એટલે હું પાછા કાઢું છું.
હાર કહેતા ને.
આવ આવ.
તમે પંખા નહીં રાખતા છું?
પંખો લાઈટ નહીં, પંખો જ છે, લાઈટ નહીં
લાઈટ નહીં એમ? હવે હું શું કહેતો હતો, આપણે તમારો છોકરો વિકાસ ને એટલે ચો છે રે?
હોય. એ એના મોમાન ઘેર ગયો, એના મોમાના ઘરે ગયો છે.
હે,
શેઠ બહુ ઓછું વાપરો છો.
આવો આવો ભારમલજી, આવો આવો, બેહો.
આવો. હોવે. બેહો બેહો, તમે બેહો.
કેવું ચાલે કો?
બસ શાંતિ.
શાંતિ છે ને?
હો.
બસ તાર એ જોવે ભાઈ જીવનમાં હો. અને કોંતીજી, એટલે તમારે વિકાસ એને મોમન તો જોશે એમ?
હોય
એટલે ચાલ આવશે
હવે આબામ તો બે દાડામાં આવશે.
બે દાડા એમ તો.
હોય
કોંતીજી ચાલ ગયો હવે?
એક અઠવાડિયું થયું.
પણ હું હમણાં અડધો કલાક પહેલા જ આવી ગયો હતો, મોસા મૂંઝી રહ્યો હતો તમારો છોકરો તો.
લા ચોથી ભારમલજી અઠવાડિયા હું જ ગયેલો છે ને તમે એવું એક કલાકની વાત કરો હો.
પણ શેઠ, હું અડધો કલાક પહેલા આવી ગયો છું એના ઘેર. હાલ હું ભાડ્યો છું, મોસા મૂંઝી રહ્યો હતો.
એટલે કોંતીજી જુઠ્ઠું બોલવાનું એમ ને?
અલ્યા શેઠ હું જૂઠું ના બોલું, શું કરવા જૂઠું બોલું? શું તમે માગો છો હું જૂઠું બોલું?
એટલે તમારો ભાઈ ખોટો ને તમે હાચા,
અમારા ભાઈ તો આ તો અમારા ખાદીલા સીધ અમારા ઉપર હોય.
એવું છે? તો અલા ભારમલજી, તમારે આવું ના કરાય. આ તો હું ગોમનો છું સમજુ છું, નકર બીજો હોય તો એમ કહું કે જુઠ્ઠો જુઠ્ઠો જુઠ્ઠો.
અને વચ્ચે હેડો પર અમારા ઘરે વધારે પંચાયત કર્યાવાના જો હોય
હા, હેડો તો અમે તો આ હેડ્યા.
ચલ
એ માણસો જ નકામા છે શેઠ, આવા નવા હલાડા કરે.
વાત સાચી, તમારો છોકરો બાપડો ચોય દેખાતો નહીં અને આ ભારમલજી ઘરના થઈને એવું કે છે કે ઓય જ ઊંઘ્યો તો.
આ ઘર પડે, આ ઘર પડે, તમે તાર ખોલીને જોઈ.
અરે એવો તો વિશ્વાસ છે.
અમારા ભાઈ છે ને એ અમારા પર બહુ ઝેરી લાય.
હા, એ તો મેં જોયું હો કોંતીજી, રૂબરૂ જોયું.
હા
તમે ઈમાનદારી વાળા હશો પણ માણસો નકામા તમારા.
વાત સાચી હો છે.
પણ હું શું કહું છું, ફોન નંબર કે કશું નહીં રાખતા?
કશું નહીં હો. આ જો હું તો આદા આદા છું, કશું નહીં.
મોટે નંબર નહીં યાદ? તો કેટલા દાડામાં આવશે હો?
હવે આ છે બે દાડા
કોંતીજી કોમ તો જબરજસ્ત છે, પણ દુખદું હાજર હોત તો કોત.
કે શું એને તો કોમે લઈ જાવ હોય?
ઓય ઓય ઓય, એમ તો ચમ કોમે નહીં લઈ જાવો હોય તમારા છોકરાને તો પેલા.
તારો આવજો હો તાર.
હા તાર હવે હું જાઉં ઘેર, અને આજ મને ફોન કરજો.
હા તો એ હા, એ તો હું ફોન કરાવડાવ્યો એના આગળ નંબર.
હા, અરે કરશન ગટ્ટી જોડે આપણો નંબર છે, ના હોય તો.
એ હાર હું કહેવરાયો.
એ હારું. એટલે કોંતીજી શું છે આ બધું?
આ ઉંદેડા શેઠ અમારા બહુ છે ને ઘરમાં ઉંદેડા.
હે, એટલે કઈ બાજુ છે?
આ હમણાં પડ્યું ને
ના ના, આ બાજુ પડ્યું છે. આ પડ્યું?
અહીંયા નાઈ જાવ શેઠ, અહીંયા રાજ રાજ ના હમણાં તો ઉંદેડા પા ગાંધે મરી ગયો છે, ઉંદેડો મોય છે.
હે, ના ના, દૂધ ઢોળી લાગે હો. એ કોંતી તું જૂઠો તું. ઓમાય, આ શું છે આ બધું? ઉંદેડો તો ફસાઈ ગયો છે, હવે નેકળ બહાર.
એટલે છોકરા હોય શું કરે મોય? હે ના
એટલે તમને નહીં ખબર? બહાર કાઢ, બહાર કાઢ.
બાને શેઠ શું કોમ હતું? લ્યો
એ પૂછી લે, પૂછી લે.
શું કોમ હતું છોકરા?
તો શેઠ મને નોકરી લેવા આવ્યા?
હોય ચમ નોકરી નહીં લેવા આવ્યો હોય? મારા પચાસ હજાર રૂપિયા લઈ ગયો છે કે દિવાળીના વાયદે. લાય હવે પચાસ હજાર.
વાપરો.
હા,
એટલે તું તો કહેતો હતો કે મારા ભાઈ બંધ અંગાત ફરવા દઉં, મારા ભાઈ બંધ ખર્ચા કરે છે.
પણ તો શેતુરજી આલ્યા હતા મને ફરવા પૈસા.
કેમ શેતુરજી કેમ આલ્યા હતા ફરવા તને?
એટલે મારે અત્યારથી પડે છે ફરવા આલ્યું. તું શું કહેતો હતો કે મારો બાપ પૈસા આલ દેશે, મને આલો, મારે દવાખાનામાં જરૂર છે, એટલે મેં આલ્યા હતા હો ભાઈ.
અને કે મારે તો કોકરીએ જવું છે ને ભાઈ બંધ અંગાત ફરવા દો, તું આવા આવા રૂપિયા ઉપાડી પાડી લાવે છે?
અને એક મિનિટ, તમારે કિડની ખલાસ છે?
ના મારે દુઃખ ખાલી દુખાય જ છે ખાલી.
હા કે કિડની ખલાસ છે એટલે નવી લખાવી છે. ચાર લાખ રૂપિયા લાખ, ખાલી પચાસ હજાર આલો એમ કરીને લઈ ગયા છે.
આવું કેમ બોલે, જૂઠું કેમ બોલે?
બરોબર બરોબર, ફાર્મલજી હાચા આમ તો.
પણ કાકા
પારમલજી આશા શેઠ મને કોઈ ખબર નથી બરોબર ના કે હું ખોટું કદી એ બોલું નહીં, તમારા પાસે જૂઠો ના પડું.
હા, એ તો ભાઈ તમારા વિશ્વાસ જ મેં આલ્યા હતા હો.
મારા વિશ્વાસ તમે મને કેમ ના પૂછ્યું?
હવે પણ ગામમાં તમારી આટલી ઇજ્જત છે એટલે છોકરો તમારો છે, એટલે મેં કીધું પૂછવાનું ચો આવે છે કહો.
શેઠ મને બધી ખબર છે કે મારા એકાએક છોકરો બરોબર આ બધું રળીમ કર્યું એના હારું હું કમાતો હોય
હા હા, ખરું ખરું ભાઈ ખરું.
એટલે કાકા તમારું નામ લઈને મિલાયા હતા.
તો હવે એ પૈસા કેટલા વધ્યા છે એટલા હેઠ શેઠ ના આલી દે.
નથી વધ્યા કાકા, પાંચ હજાર વધ્યા હતા અત્યારે જવું અમદાવાદ હવે.
હજી ફરવા જવું છે કો?
પણ હવે શેઠ હું હવે એને ફરવા નહીં તો છૂટી આલી બરોબર, મારે બીજો છોકરો નહીં શોખ ફરતો, પણ આવા ઉપાડ કરે એ મને નહીં ગમતું.
એટલે ઓમો ઓક જ તમારો છે.
હા
એક છોકરો તો છૂટ આલ દેવાની એમ?
ના નહીં એવી રીત ને.
ના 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 ના, તું તાર દેવો કર, ફર ને ઘૂમ.
હવે તાર છોકરા શું જવાબ આલો મારા શેઠને? એમ કહેવાય કે નહીં હાલવાય?
ના, એમ હું પાછો ના જતો, તાર પૈસા કરો, હું આ બેઠો.
પણ શેઠ આલશે તો તમે તારા તાર ઘરે તો હું હવે હાલવા હમણાં છે.
આપણો વાયદો ચાર નો હતો
ભાઈ તો દિવાળી
તો દિવાળી જઈ આજ કેટલા દાડા થયા કો?
હવે શેઠ તમાર
બે દાડા થયા ને?
બે ત્રણ દાડા થયા.
હા
પૈસા હું તમારા આલી દે, પૈસા નહીં રાખું.
હા તો લાવ લાવ.
વાપરો વાપરો
હા હા બોલો બોલો.
પૈસા મારા ભાઈએ પાહન જવું તો અહીંયા પાન લાવીને આલું,
હા હા તો લેતા આ બેઠો.
અને છોકરાને લઈ જવાનો તમારે કઈ કોમે?
કશું કોમે મારે નહીં લઈ જવાનો, પૈસાથી મતલબ.
શેઠ આ તો પૈસો હું એક રૂપિયો ના આલું, પણ છોકરો મારા એકા એક છે ને હું તમને એક રૂપિયો ના આલું. અને હું કમાઉં છું કેના માટે? છોકરા માટે, બરોબર? તમારા પૈસા ખોટા નહીં.
હા તો લાવ લાવ ભાઈ, મારે જફા જોવે નહીં, પૈસાથી મતલબ મતલબ ને મતલબ.
તો કાલે આવજો તમે
હે
કાલે નહીં કાકા, તમારે જઈ જાવ નહીં, આપણે કોઈ જોડે હાથને ખડા મુશેઠ નહીં જતો રહો, નોકરી કરી છે.
નહીં રાખો, મને ખબર છે. ઓમાં વાત કરું, તમારા અરવિંદભાઈ તમારા મોટા ભાઈ છે ને, એને શું કીધું ખબર છે?
મોટા ભાઈ.
તમારો ભાઈ છે તોય કે મારો ભત્રીજો ભત્રીજો થાય કે ભોણિયો
હા, એને ભત્રીજો થાય,
કે એક નંબરનો ભૂખડ છે ને દુકાનમાં બધું ખાઈ જશે, મને ખબર છે, એટલે નહીં લઈ જાઓ, ચાલશે હો ભાઈ.
પણ હું વાતો છે કેટલું ખાવા તો હવને જોવે જ.
ના પણ નહીં લઈ જાઓ, તમે તાર મારા પૈસા લાવો, ન કે હું એ આ ઊંઝો આ ઘરના કાગળિયા લઈને જઈશ.
કાકા મારા અરવિંદ કાકા તો હું એવો મારીશ એવો મારીશ છે, આ શેઠને ક્યાં કહેવાનું આવતું તેવું?
પણ તને ખબર તો હશે એ તારા કાકો છે ને અરવિંદ ને આપણા ચેડે સીધ
પણ તો તમે પૈસા અહીંયા પણ માગવા જાવ તો તમને હાલશે?
પેલો પારમલ, હું તો જાણતો નતો તું હંતણો. એ પારમલે કીધું કે કલાક પેલો જ હતો એવું કીધું.
એ આવ્યો તો હું ઊંઝો તાર આવ્યો ખબર નહીં મને.
ઊંઝો નહીં તું હંતાઈ રહ્યો તો ના આવ્યો, મેં તને નહીં પાડ્યો.
એટલે એ ભારમણ ચાર આવ્યો તો
આઈને કઈ ગયો શેઠ ને કે કલાક પેલો હોય હતો, પણ મેં કીધું અઠવાડિયે થયું એને જે.
હો તારા કાકા ને બાપડાને ખબર નથી હો, નકર ખોટું ના બોલે.
તો શેઠ
હાલ શેઠ હવે જોઈ તમે હાલ સર આવીએ
ના ભાઈ ના, મારે પૈસાથી મતલબ.
હવે છોકરા શું કરું, કના પાણ દઉં કે?
અને તમારે એવું હોય કે હું પાછો જતો રહું તો ઘરના કાગળિયા લાવો,
નથી આપણે અરવિંદ કાકા પાસે જાતા હોય.
એ તમે ગમે એ કથલા કરો જો.
હા શેઠ તમારા પૈસા નહીં ખોટા, હું દૂધ દે તોય ના લઈશ, પણ તરત તો ચોથી લાવું, છોકરો વાપરી રહ્યો પૈસા.
હા હા તો લાવો. દિવાળીના કેટલા દાડા જ્યાં?
કેટલા દાડા? આ બે દાડા ગયા.
બે દાડા જ્યાં. વાયદો ચાર નો હતો, પૂછો દિવાળીનો હતો કે નહીં? પૂછો પૂછો.
પણ શેઠ મને વાયદાની ચો ખબર હતી, તમે આવીને વાત કરી છે, હવે હું તમારા પૈસા આલી દઉં.
ના
પણ કાકા આપણે ના હડો અરવિંદ કાકા પાસે લઈ આવડો.
હા
ઈ કે છે છોકરો તો તમને લઈ આમ શું વાંધો છે, એટલે તમારે આવવા નહીં એમ ને?
હે
તમને એ પણ એને શું કીધું અરવિંદ, તારા અરવિંદ કાકા કે
એ તો ખાલી ખાવાનું કીધું છે, એ તો હું કહીશ તો હું હાથ જોડી છે.
એ વાય કહેવા ના આયા, પણ ઓગળી કરીને ઘર વતાય.
એ સાચું, ભણીને બતાય.
પણ તો ના શેઠ, એટલે તમે કીધું તો પૈસાનો
ના પૈસા નહીં કીધું.
તો શું કીધું તું?
એ તો હું તો ગમે એ કહું ભાઈ, એ તમારે શું લેવા દે, મારા પૈસા લાવ.
શેઠ કના પણ પૈસાનું કઈ અરવિંદ પાસે?
એટલે અહીંયા કદાચ વાત નહીં કરી એની શેઠે.
પણ અરવિંદ પૈસા હાલે ખરા? શેઠ ને લાયો છે તું.
પણ શેઠ શેઠને ના હાલે, આપણે તો હાલે, આપણે હાથ જોડી છે. થોડા એ હાલશે, થોડા પારમલ કાકો હાલશે.
આ શેઠ તો પેલા જંધિયા લેણા વાળું કરી ઊંઘ્યા છે આનંદથી. પૈસા હાલે તાણ ઉઠશી હવે મને.
હાલે હડો, તમે હટ જઈ તો હું લઈ રહીશ પૈસા. હડો.
એટલે પંખો હોય તો કરતો જજે ચાલુ.
લાઈટ નહીં શેઠ, નહીં લાઈટ.
હે કશું વાંધો નહીં, તાપમાં બફાઈ જઈશ પણ ઘેર તો નહીં જવું.
હા શેઠ, તમારા પૈસા આલ્યા, પણ બીજી વાર મારા છોકરાને પૈસા તમે આલતા નહીં.
અરે ઘરે પગે નહીં મેલ એમ તો.
એ કાકા હડો ને તમે.